ચારણ કોળમાં આવતા લીધો બાપ એમાં બે ભગવતી બીજી માં મોગલ અને ભેળિયા ઓઢે છે આ બે ભગવતીઓ પીઠળ એને કામળો છે અલગ અલગ છે ખોડિયાર ને ચૂંદડી છે ચોર હો છે જેને દેશી ભાષામાં લે લે આવી જગતમબાયું ચારણ કુળમાં કારણ ચારણોને પ્રકૃતિનો પ્રકૃતિ ખોળો બહુ ગમે બાપ ખૂબ પાલો હોય એને આકાશ પહાડ પાતાળ પૃથ્વી પાણી નદી ચારણો ને ખૂબ પ્રિય વાલા હોય જગતના ચોકમાં કાવ્યો દ્વારા જગતના ચોકના ના માનવીઓને સમજાવે છે કે આકાશ આ છે પાતાળ આ છે સમદર આ છે એમ જે જગતંબાયુ થયું છે ચારણ કુળ માં થયું છે જે જે થયું છે એમ નથી કીધું કે હું માતાજી છું સમજી ગયા એમ નથી કીધું હું માતાજી છું જગત જ એને જગતંબાયુ તરીકે સ્થાપિત કરી દીધી કારણ કે માયા અઢારે વરણ કામ કર્યા છે જાગતી જો ભગવતી હોવા છતાં એને એમ નથી કીધું કે આ આ મે કર્યું આદી આવડ આવડ તો ઘણી થઈ ગયું બાપ આદી આવડ જેના ચારણો છે બાપ એવી ભગવતી આવડ જેને સુરતને ઉભો રાખી દીધો કેવી ની તાકાત છે આપ જાણો છો માની લીલા હતી અવસાન થયું બા જાણતી હતી કારણ કે આ તો શેષ દીકરી હતી હું આ હમણાં ની આવડ ની વાત કરું છું કારણ કે આવડું તો ઘણી હાથ થઈ ગયું બાપ આદિ આવડ પછી અવતાર ઘણા થયા છે આવડુના ના એમ મેરખિયા ને સરપ થયો અને જાનભાઈ ને કીધું બાપ આપણે પાતાળ લોક છે એટલે કુપો લેવા જવું પડશે કારણ કે જો અમૃત કુપો નહીં આવે તો સૂરજ ઉગ્યા પહેલા કદાચ ભાઈ નું અવસાન થઈ જાય માં આવડતો જાણતી હતી બાપ પણ એને ખબર હતી કે પાછળ માણસ ભ્રહો નહીં રાખે કોઈ નો ખોટા ઉપર જાય છે કેમ બધા વ્યા ગયા છે આને મા કહેવાય જાણવા છતાં માને કીધું જાનભાઈ ને બાપ બેન પાતાળ માં જા અને કુપોલી આવે અને સૂરજ ઉગ્યા પેલા આવી જાય છે બેન

આ બોલી અને ઓયા માં ખોડા થઈ ગયા આપ જોવો છો ને માં ખોડિયા નામ પડ્યું નામ તો અનુજાનબાઈ છે આ જગતંબા ની તાગાજ છે બોલે એટલે અહીંયા બોલ સોટી જાય સુરત ઉગુ નો ઉગુ જાનબાઈ કુપો લઈને આવે નો આવે એ પેલા મહાવડે હુરત ને કીધું ગુપ્તો નહીં બાપ હુરજ હે રાણી નંદાણ ભરથાર જગતના ના પાલન હાર ઉગતો નહિ બાપ કારણ હું આવડ સૌ ઉગતો નહી ગાંઠ વાળી દીધી આવડે અને હુરદને ને રહી જવું પડ્યું આ ચારણની ની જગતંબા ની તાકાત

નહીં ડગલું ભાણ એ તમુ કારણી કાશ બરાબુ ભુરજ મને વિશ્વાસ છે બાપ તું ડગલું નહીં ભર અને હુરજને આવડે થંભાવી દીધો તો એના માટે કીધું તોયું જલાવાળી સભુલ બહુ જ મળ્યા ને બેચરાવ

દિવસ ક્યાં જા તારિયા આવી આજની તારીખમાં મોરબીની પાસે ટંકારા માં સાપભાઈ જન્મ જન્મ તો માના હાથ અને પગ આમ સાપલા એટલે માનું નામ સાપભાઈ રાખવામાં આવ્યું કરણી નો અવતાર હિંગળાદ નો અવતાર ભલે બાપ અને થઈ ને ચિંતા થાય ને કે દીકરી લાયક થઈ ગયા હવે પોતો જગદંબા હતી કીધું બાપુજી બાપુજી આ તો સમાજ છે બધું હાલા કરે પણ મારે હિંગળા જ જવું છે બાપુ કોને કીધું સાપભાઈએ હિંગળા જવું છે સુખી ચારણ વ્યવસ્થા કરી દીધી બધી ગાડા હતા ગાડા હાંડિયા ઘોડા આ હતા અને માં હિંગળાજ ની યાત્રા કરવા નીકળ્યા

માલકોર આજની તારીખમાં જે સી નુગરા ગામ કહી છે આપણે સી નુગરા પણ ચારણ કઈક બીજી ભાષામાં બોલે લે દી આત્મી ગયો અને માએ કીધું અરે માણસ હતો કે બેટા આ ગામમાં જા તો રાજપૂતનું ગામ છે ખેડોય અને તો આપણે સત્સંગ કરી અને ક્યોક કે આ સાપભાઈ આવે છે અને હિંગળાજ ની યાત્રા કરવા જાય છે પણ માને એમ થયું કે અહીંયા આવી છો પેલા માં આશાપુરા ના હું દર્શન કરીને પછી હિંગળા જાઉ કારણ કે માં આશાપુરા રામ પેલા છે આદિ અનાદિ એમાં કોઈ સ્થાપિત કરવામાં નથી આવ્યું એને કોઈ પાન પ્રતિષ્ઠા કરો આપ મૂર્તિ પ્રગટ થયેલા અજાણો માણસ જોયો એટલે રામ રામકારો કર્યો કે ભાઈ રામ જય માતાજી કે જય માતાજી ક્યુ ગામ કે કાઠિયાવાડ મજો કોઠામાંથી ના આવું છું કારણ કે આ બધા ઈલાકા નીકળી ગયા આ ઇલાકા નીકળી ગયા પેલા ઇલાકા ઉપર ક્યાંથી ના આવો છો હોરઠ જુનાગઢ ક્યાંથી આવશો નાઘેર નાગેર ક્યાંથી આવો છો બારાડી કઈ છે બારાડી હાલાર હા આપણે કઈ છે ને હાલાર કે મજો કોઠો આ બધા અલગ અલગ ઇલાકા છે પાચાળ કે આ કે ઝાલાવાડ જતવાડ આ આ બધા ઈલાકા હતા હવે તો આ બધું ઘોહડીયો વળી ગયો છે

પછી અમે વાત સમજી કે સિંહ સિંહની બહુ રંધારી છે ત્યારે આ કચ્છમાં ડાલા મતા સિંહ થતા અને બાર મહિના જ આવે છે એની કેટલી કચ્છ કેસરી કહેવામાં આવતી કલંગી માં કહેવામાં આવતું કચ્છ કેસરી હવે નથી રાખતા એ કેસરી સિંહ થતા બાર મહિના જ આવે છે એની એમ કીધું કે જો માં હોય તો પછી માને ક્યાં સત્સંગ માને આવ્યો પાછો માં કે મારું તો અપમાન કર્યું કેમ કે માં હોય તો માના હાવતના બળદ ને કોણ મારે કે બન્યું એવું અડધી રાત નું ટાણું થયું અને હાવજ આવી અને એક બળદને મારી નાખ્યો લઈ ગયો ગોવળ જે હારે માણસ હતો કીધું કે માં બળદને મારી નાખ્યો હાવદે તો કે કર ને બેટા જે ભાઈ ભાઈ ગયો દરબા ભાઈ એની પાસે જયા કે અમને બળદ આપો બળદ આપો કારણ કે અમારા બળદને મારી નાખ્યો છે સિંહ કીધું કે દરબાર વાત સાચી છે તમારી બળદને મારી નાખ્યો છે અને આ એ કીધું છે એક બળદ આપો એ કે આ હોય તો હાવદ ને નો જોડે હે કે હાવદ ને નો જોડે જો આ હોય તો હાવદ ને નો જોડે લાકડી મારે એમ પાછો આવ્યો કે માં અપમાન મારાથી જોવા તો નથી કે કાં કે જો આય હોય તો પછી હાવધ ને જોડે કે ને કેમ બળદ માગવાની જરૂર છે આ ચારણની જગતંભા ની વાત કરું છું ચારણો આ જગતંભા ની વાત છે આમ આમ થોડી કરે આમ આમ એમ કે હા તો કે હવે બેટા એક શૈલી કહેવાનો જાતો આવ્ય શું કે હવે આય જોડે છે તું એક નહી પણ આખું ગામ આવે તાસીરો જોવા કોણ નો આવે ગયો માણસ કા કે માએ કીધું છે કે માં હવે હાવત ને જોડે છે ગાડે તમે એક નહી પણ આખું ગામ જોવા આવો આ ચારણની દીકરીની દીકરીની જગતંબાની તાગ ભાઈ આ જોવા કોણ નો આવે માતાજી કે

ગાડે જોત જોત અને ગાડે જોડ્યો આ ચારણ ની જગદંબા તાગા છે એને કે પકડી અને કીધું આ ધોરે તારે જૂટવાનું છે એક બાજુ બળદ ને એક બાજુ સી આ ચોરાડી ચાપલ આ વસ્તુ પર માં ઘણું કઈ ગયા ચારણો ને કે ચારણો

પોઈન્ટ મૂકું છો પડી પડ્યું ક્યારેક આપણે માનલિકનું નું લેશું પણ માનલિક જન્મ થયો ને ત્યારે જગદંબાયુ છે ને એને એને ચાંદલા કર્યા છે સમજે લેજો આ આ જગદંબાની તાકાત જયારે માનડીક ને હડ આવે તો માતાજી એને ચાંદલો કરે છે જયારે જયારે ગાંઠ મિત્રતા હતી કે નાગાજણ અને માનડીક માનો દીકરો કરંટ ખુદ કરંટ

હું ઈ સૌ બાપ અને આ તું અવળો થયો હે આ તું અવળો થયો અમે તારો જન્મ થયો તે અમે ચાંદલા કર્યા છે તારા હવે હમજ પછી આ માતાજી ની છે બધી વાત મન જાણે માડી જણ્યો મોફી હીર લે વાહ વારણા આવી અમે સૌ તોય આગળ ચાકરી તો ચારણ એ માણ જાણે જણો માડે મોભી અને હીર લેવા વારુણам એ આવી અમે સૌ તોય આગળ ચાકરી તો ચારણ ચારણ દેવ યમાણી અવર ધકતી તો પજાણા ખોલવા એના કલંગ ના ગઈ બની નરહર ધરાપટ ધમરોળવા માં ધરાપટ ધમરોળવા આ ચાર ની જગતંબાયુ એ આમાં આમ કરે બોલી એટલે બોલ છોટી જાવ જો આ ચાર ની જગતંબા આમ આમ કરે કઈ દે જવાબ આપ આમ ને નામ લઈ જ હોય એમાં બીજી વખત પૂછવા આવો એટલે પછી એમાં રેણ થઈ જાય રેણ એમાં પછી નો થાય આ જગતંબા ની તાગાત ચારણ ની દીકરી ની ભલે ધૂણ એને મુબારક છે ધૂણું એટલે ધંધો છે માં કોઈના અંગમાં આવે માં કોઈના અંગમાં નો આવે માં અંગમાં નો આવે તમારો પરિવારમાં વડીલ માણા હોય એ જ વડીલ આપ કહે ને અમારા વડીલ પૂછી એ ભૂવો સમજી ગયા ને આપણો મેન વડીલ માણા હોય સમાજમાં કરતો હોય તો એને ભૂવો કહેવાય આપણે એને વડીલ કહી છે વા તો ધંધા કરી નાખ્યા છે ચારણની જગદંબાઈ આ તાગા છે ઘણા ઇતિહાસ છે જગદંબાયું ના અહીની ભગવતી આ ચોરાડ કુળમાં આઈ આવી સાપભાઈ જેની બોતેર શાખ કેટલી ચોરાળની ની બોતેર શાખ અને નરાની અડસઠ શાખ અને અમે તો નાગકુળ છે કારણ કે અમે અમને બધા મજા અમે ઓમાં ધક્કો મારે ઓમાં જાય ઓમાં તો ઓ નાગકુળ છે સમજી ગયા ને અમે વરી કારણ કે આનો પરિવાર છે એમ આ બહુ મોટી વાત છે આવી ચારણ જગ થઈ ગયું છે બાપ એક પછી એક આવી જીવણી દાના નૈયા તમે જવો તો ખરા ક્યાં ક્યાં આ જગતંબાની તાકાત છે ભલે પણ આ વાણી વેસે નહી ચારણ આ વસ્તુ આરતી નો સમય થતો આવ્યો છે આ પરિવાર નાગાજણ આપવા આવી ગયા છે બાપ તો ભાઈ બધા બેસી જાઓ